ભાઈ બહેનના પવિત્ર બંધનને ગાઢ બનાવતો પર્વ એટલે રક્ષાબંધન, કે જે દિવસે પ્રત્યેક બહેન પોતાના ભાઈના હાથની કલાઈ ઉપર રાખડી બાંધે છે. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. આપણે એક એવા ભાઈની વાત કરવા જઈ રહ્યા છે જેની એક બે કે 8-10 નહીં પણ સેંકડો બહેનો છે અને રક્ષાબંધનના પર્વ નિમિત્તે આ ભાઈને એમની આ તમામ સેંકડો બહેનો રાખડી બાંધે છે અને તે પણ ભાઈના ઘરે જઈને. કોઈ સામાજિક કે રાજકીય આગેવાન હોય તો એને મળવા અને રાખડી બાંધવા વગદાર એવા સિલેક્ટેડ પરિવારના લોકો આવતા હોય છે અને રાખડી બાંધવાની ફોર્માલિટી કરાતી હોય છે. પરંતુ અમે જે ભાઈની વાત કરી રહ્યા છે એને રાખડી બાંધવા કોઈ સંપન્ન કે વગદાર નહીં પણ સામાન્ય પરિવારની, ગરીબ આદિવાસી પરિવારની સેંકડો બહેનો આવે છે. ત્યારે સેંકડો બહેનોના લાડકા એવા અનોખા અને ભાગ્યશાળી કહી શકાય એવા ભાઈ છે જયંતિભાઈ રાઠવા. જયંતિભાઈ રાઠવા હાલમાં ગુજરાતના 138 પાવીજેતપુર વિધાનસભા ક્ષેત્રમાં ધારાસભ્ય છે, જેમનું નિવાસસ્થાન છે પાવીજેતપુર તાલુકાના પાણીબાર ગામમાં આવેલ રામટેકરી ખાતે. આજે સવારથી રામટેકરી ખાતે જયંતિભાઈ રાઠવાના નિવાસસ્થાને બહેનોનું આવાગમન શરૂ થઈ ગયું હતું. નાની બાળકીઓથી લઈ યુવા અને વૃદ્ધા તમામ વયની મહિલાઓ હાથમાં નારિયેળ, મીઠાઈનું પેકેટ અને રાખડી લઈને આવતી જોવા મળી. રામટેકરી ખાતે જયંતિભાઈના નિવાસ સ્થાને જાણે મહિલાઓનો મેળો લાગ્યો હતો. માત્ર પાણીબાર ગામની જ નહીં પરંતુ આસપાસના ગામોમાંથી તેમજ પાણીબાર ગામની દીકરી કે જે રાજ્યમાં જ્યાં પણ પરણાવી હોય ત્યાંથી આજના દિવસે તે અચૂક અહીં આવે જ છે અને પોતાના લાડકવાયા એવા ભાઈ જયંતિભાઈને કંકુ તિલક કરી રાખડી બાંધે છે અને મીઠાઈ ખવડાવે છે અને જયંતિભાઈને આશીષ આપે છે. તો સામે જયંતિભાઈ રાઠવા પોતાને રાખડી બાંધનાર બહેનોને ભેટ સોગાદ આપે છે અને તેમની રક્ષા માટે વચનબદ્ધ થાય છે. અહીં આવતી દરેક બહેન સાથે જયંતિભાઈ રાઠવા પોતે એક સગા ભાઈની જેમ લાગણીસભર બની તેમની, તેમના પરિવારની પૂછા કરે છે, પોતાના ઘરમાં બેસાડી તેમની સાથે હળીમળી અને વાર્તાલાપ કરે છે. સાથે એ વાતનું પણ વિશેષ ખ્યાલ રાખે છે કે પોતાના ઘરે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવા આવેલ એક પણ બહેન ખાલી હાથે અને જમ્યા વિના ન જાય.
રક્ષાબંધન પર્વ ઉજવવા પોતાના ઘરે આવતી બહેનો માટે જયંતિભાઈ વિશેષ વાનગીઓ સાથેના ભોજન માટેની વ્યવસ્થા કરે છે. સેંકડોની સંખ્યામાં આવતી બહેનોની રાખડી બાંધવા કતાર લાગે છે અને આ કતાર સવારથી લઈ સાંજ સુધી જોવા મળે છે. જયંતિભાઈ રાઠવાને રાખડી બાંધવા આવેલ બહેનો સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે જયંતિભાઈ રાઠવાના નિવાસ સ્થાને આ પ્રકારે રક્ષાબંધનની ઉજવણીનો જે સિલસિલો છે તે છેલ્લા 20 વર્ષ ઉપરાંતથી ચાલતો આવ્યો છે, જે હવે રામટેકરીની પરંપરા બની ગયું છે. જયંતિભાઈ રાઠવા ધારાસભ્ય ન હતા તે પૂર્વેથી આ પરંપરા અહીં ચાલી રહી છે અને દર વર્ષે અહીં આવનાર બહેનોની સંખ્યામાં પણ ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, કારણ કે જયંતિભાઈ રાઠવા માત્ર રક્ષાબંધનના દિવસે રાખડી બંધાઈને પોતાની બહેનોને ભૂલી નથી જતા, પણ પોતાની કોઈ પણ બહેનના દરેક સુખ દુઃખના પ્રસંગમાં તે સહભાગી બને છે, સહારો બને છે અને એટલે જ જયંતિભાઈ રાઠવાની જે લોકપ્રિયતા છે તે વર્ષોથી અકબંધ છે. ભાઈ બહેનના પ્રેમ અને પવિત્ર સંબંધને ગાઢ બનાવતા ભારતીય સંસ્કૃતિના આ પવિત્ર પર્વની અહીં કરાતી ઉજવણી ખરેખર ભવ્ય અને સન્માનીય છે. આજે જયંતિભાઈ રાઠવાએ પોતાને રાખડી બાંધનાર સાથે તમામ બહેનોને રક્ષાબંધન પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી.
આખા ભારત દેશની અંદર રક્ષાબંધનનો તહેવાર આજના દિવસે ખૂબ હર્ષો ઉલ્લાસ સાથે અને આનંદમય વાતાવરણમાં જ્યારે ઉજવાઈ રહ્યો છે, અને આપણે બધા સૌ જાણીએ છીએ, ભારત દેશ એ એક એવો દેશ જ્યાં ભાઈ બહેનના પવિત્ર સંબંધો અત્યારે જળવાઈ રહ્યા છે. આપણે બધા સૌ જાણીએ છીએ, અન્ય દેશોની અંદર આ બધું શક્ય નથી, પરંતુ ભારત દેશની અંદર જે ભાઈ બહેનના જે પવિત્ર સંબંધો છે અને પવિત્ર સંબંધોનો આજે જે તહેવાર છે એ ખૂબ ઉત્સાહ અને આનંદ સાથે આખા દેશની અંદર ઉજવાઈ રહ્યો છે. અને ભારત દેશની સંસ્કૃતિમાં માતા બહેનોને ખૂબ મોટું સ્થાન દેવાયું છે. એટલા જ માટે આજનો તહેવાર જે ભાઈ બહેનનો તહેવાર છે, એ તહેવાર એ ખૂબ ઉત્સાહ આનંદ સાથે આજના દિવસે ઉજવાઈ રહ્યો છે. સાથે સાથે જે ભાઈ બહેનનો જે પ્રેમ હોય છે એ પ્રેમ ખરેખર આ ભારત દેશની અંદર જ જળવાઈ રહ્યો છે. એટલા માટે મને કહેવાનું પણ થોડું મન થાય છે કે વર્ષોથી આ રામ ટેકરી ખાતે સૌ બહેનો અહીંયા એકત્રિત થાય છે. એકત્રિત થઈને અમારા પવિત્ર સંબંધો કાયમ માટે જળવાઈ રહે. સાથે સાથે આજના દિવસે બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવું છું. તેમના ઘરમાં બેન સમૃદ્ધ બને, પોતે સમૃદ્ધ બને, સમાજમાં સમૃદ્ધ બેન બને અને એ સમૃદ્ધ બનીને એ પણ બેન આગળ વધે એવી આજના દિવસે હું તેઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને આજના દિવસે એ પણ મારી શુભેચ્છા છે, બહેનોનું જીવન સ્વસ્થ રહે, નિરોગીમય રહે અને ખૂબ આગળ વધે એવી પણ તેઓને આજના દિવસે શુભેચ્છા પાઠવું.
મારું નામ રાઠવા મેનકાબેન ખાપરિયાભાઈ છે. હું પાણીબાર ગામની છું અને વર્ષોથી અમારે ત્યાં પાણીબાર ગામમાં અમારા ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવાના ઘરે અમે આખા ગામની બહેનો રક્ષાબંધન પર્વની ઉજવણી કરવા માટે આવીએ છીએ અને રક્ષાબંધન નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં બહેનો આવીને રક્ષાબંધનની ઉજવણી કરે છે. અમારા ભાઈ જે જયંતિભાઈ રાઠવા સાહેબ છે તે ખૂબ જ બહેનોને સપ્રેમ ભેટ આપે છે અને આખા ગામની બહેનો અહીંયા આવીને રક્ષાબંધનની ઉજવણી કરે છે.
આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં પોતાને રાખડી બાંધવા આવેલ દરેક બહેન સાથે તે પોતાનો એક ફોટો પણ પડાવે છે અને આપને જાણીને આશ્ચર્ય થશે કે આજથી 20 વર્ષ પહેલાં જયંતિભાઈને રાખડી બાંધવા આવેલ બહેનનો ફોટો પણ આજે તેમના આલ્બમમાં સચવાયેલો છે.
અને રક્ષાબંધનની ઉજવણી તો ખરી, પણ દરેક તહેવાર છે, તહેવાર પછી ગમે તે પણ કોઈ શુભ શુભ પ્રસંગો હોય તે દરેક પ્રસંગોમાં અમારા ભાઈ અમારી સાથે પડખે ઊભા રહીએ છે અને એમના ખૂબ આશીર્વાદ છે અમારી સાથે. એ સતત આવું કાર્ય કરતા રહે એ માટે અમારી પ્રભુને પ્રાર્થના છે કે એ ખૂબ આગળ વધે અને આટલા આટલા મોટા વિસ્તારમાં અમારા પાણીબાર ગામમાં જ રક્ષાબંધન પર્વની ઉજવણી આવી રીતે થાય છે, જ્યાં કોઈ પણ ઝીઝક વગર બધી બહેનો આવીને રાખડી બાંધીને એમના આશીર્વાદ લે છે અને એમને આશીર્વાદ પણ આપે છે.
પાણીબાર ગામમાં જયંતિભાઈને અમે રક્ષા કરીએ છીએ, રક્ષા બાંધીએ છીએ, બાંધીએ સાહેબને બાંધીએ, પછી બીજા ભાઈઓને બાંધીએ છીએ. અમે ખૂબ ખૂબ વર્ષથી પહેલાં ધારાસભ્ય નહીં ચૂંટાયા તે પહેલેથી અમે રક્ષા બાંધીએ છીએ જયંતિભાઈને.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.